વરાછા વિસ્તારમાં રહેતા બે યુવકો લૂંટેરી દુલ્હનના શિકાર બન્યા છે. બે પરિવારને આ ટોળકીએ ફસાવીને એક યુવક સાથે લગ્ન કરાવ્યા અને બીજા યુવક સાથે સગાઈ કરાવી કુલ રૂપિયા 1,46,000 પડાવી લઈ બંને દુલ્હન સહિત ટોળકી ફરાર થઈ ગયાની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. રાજકોટના વતની અને હાલ વરાછા અશ્વિનીકુમાર રોડ સ્થિત રિદ્ધિ એપાર્ટમેન્ટમાં રહેતા હિંમતભાઈ વોરાને મોટા દીકરાના લગ્ન કરાવ્યા હતા અને દરમિયાનમાં 7 સપ્ટેમ્બર 2024ના રોજ માતાવાડી પાસે ચોકસી બજારમાં તેમના મિત્ર રવજીભાઈ રૂપાવટ મળ્યા હતા. રવજીભાઈ તેમને વિપુલ મહારાજ ઉર્ફે વિપુલ કાનજી મહેતાને મળવા માટે લઈ ગયા હતા. હિંમતભાઈ અગાઉ બજરંગનગરમાં રહેતા હોવાથી વિપુલ મહારાજ ઉર્ફે વિપુલ મહેતા તેમને ઓળખી ગયા હતા. રવજીભાઈએ પણ તેમના દીકરા માટે યોગ્ય કન્યા હોય તો જણાવવા માટે કહ્યું હતું અને બાદમાં વિપુલ મહારાજે હિંમતભાઈ અને રવજીભાઈને અલગ અલગ કન્યાના ફોટા સંજય ઉર્ફે પ્રવીણ ગાબાણીના વોટ્સઅપ પરથી મોકલી આપ્યા હતા, જેમાં રવજીભાઈના દીકરા અતુલને એક યુવતી પસંદ આવતા તેમણે વિપુલ મહારાજનો સંપર્ક કર્યો હતો અને આ યુવતીનું નામ કુંતા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે રવજીભાઈએ નર્મદા રાજપીપળાના બામલા ગામે જઈ કન્યા બતાવી હતી અને બાદમાં 1,20,000 રૂપિયા આપવાનું નક્કી કર્યું હતું, જેમાંથી 60,000 રૂપિયા સગાઈ વખતે અને 60,000 રૂપિયા લગ્ન વખતે થતા વિપુલ મહારાજના 10,000 આપવાનું નક્કી થયું હતું. આમ લગ્ન વખતે દાગીના અને 1,30,000 મળી કુલ રૂપિયા 1,46,000 સંજય મારફતે યુવતીના પરિવારજનોને આપી દીધા હતા. લગ્ન થયા બાદ કુંતા બીજા દિવસે પિયર ગઈ હતી અને પછી સંપર્ક ન થતા અતુલ તેને શોધવા પિયર ગયો હતો, જ્યાં પાડોશીઓ પાસેથી ખબર પડી હતી કે આ લોકો લગ્ન કરાવીને ઠગાઈ કરે છે. જે ઘટના અંગેની ફરિયાદ મળતા જ પોલીસ દ્વારા આ અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યારે આવો જ એક અન્ય બનાવમાં યુવક સાથે સગાઈ કરીને પણ આ ટોળકી દ્વારા ઠગાઈ આચરવામાં આવી છે. હાલ પોલીસે આ લૂંટેરી દુલ્હન વિરુદ્ધ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
એવું બની કે અહીંનો એક કાઠિયાવાડી બ્રાહ્મણ વિપુલભાઈ કરીને હતા. એ વિપુલભાઈ મારા મિત્ર રવજીભાઈને મળ્યા, એટલે એને પૂછ્યું કે ભાઈ, તમારા છોકરાને સગાઈ થઈ ગઈ કે નહીં? એટલે એને એમ કીધું, ના ના, બાકી છે. કે તો છોકરી મારી પાસે બે ત્રણ છે કે બે ચાર છોકરી, અને હું તમારા છોકરાને પસંદ આવે તો છોકરીના ફોટા બતાવો. એટલે એને ફોટા બતાવ્યા. એટલે રવજીભાઈએ મને ફોન કર્યો કે મને કે બપોર પછી એક વિપુલભાઈ મહારાજ આવવાના છે અને આપણે ફોટા જોઈ લઈએ. એટલે અમે બે સાથે મળીને ફોટા જોઈએ. એમાં રવજીભાઈના છોકરાને લાયક એક છોકરીનો ફોટો રવજીભાઈને ગમ્યો, એટલે એના છોકરાને એને મોકલાવ્યો ફોટો. છોકરાને ફોટો ગમ્યો એટલે એવું નક્કી કર્યું. પછી મને ફોટો બતાવ્યો, એટલે મને મારા છોકરા માટે કીધું એને. મારા છોકરાને હું વિપુલભાઈને ઓળખતો હતો, મારી સોસાયટીમાં વિપુલભાઈ 4-5 વર્ષ ત્યાં રહેતા હતા, સુવાની રૂમ હતી ત્યાં. પછી વિપુલભાઈએ મને ફોટો બતાવ્યો મારા છોકરા માટે, એટલે મને છોકરી પસંદ આવી. મારા છોકરાને મેં ફોટો મોકલાવ્યો, છોકરી પસંદ આવી.
એટલે એ બધું થતા પછી વિપુલભાઈ મને કહે તો આ રાજપીપળામાં છોકરીઓ છે, આપણે હું તમને ત્યાં છોકરી બતાવું. એટલે અમને વિપુલભાઈ રાજપીપળા છોકરી જોવા લઈ ગયા બેયને વારા ફરતી. અને એને લઈ ગયા ત્યારે પહેલાં લઈ ગયા, એની સાથે પહેલાં લઈ ગયા અને સગાઈનું નક્કી કર્યું. બાદમાં પછી મને લઈ ગયા અને મારા છોકરાને લઈ ગયા. છોકરાને સગાઈનું નક્કી કર્યું અને એને 1 લાખ ને મને 1,30,000 કીધા સગાઈના લગ્નના, અને રવજીભાઈને 1,20,000 કીધા. પછી આ લોકોએ સગાઈ કરવા આવ્યા એને ત્યાં ત્યારે પૈસા લીધા 60,000.
હા, જો.
અને મારે ત્યાં સગાઈ કરવા અમે જોવા ગયા ત્યારે 30,000 લીધા ને સગાઈ કરવા આવ્યા ત્યારે 30,000 લીધા, એટલે 60,000 મારી પાસે લીધા. પછી એ લોકોને લગ્નનું ફુલરનું કીધું, એટલે ફુલર કરવા ગયા ત્યારે 60,000 લીધા. અને વિપુલ મહારાજે રવજીભાઈ પાસે 10,000 લીધા, મારી પાસે 20,000 લીધા. એમ કરીને 2.5 લાખ રૂપિયાનો તોડ કર્યો આ લોકોએ મીઠી સરીએ પ્રેમથી કે ભાઈ આમ છે ને તેમ છે ને. એટલે પછી આ લોકો સગાઈને બધું થઈ ગયું, એટલે એને પૈસા મળી ગયા. એટલે એ લોકો એમને રોજ બહાના બનાવ્યા રાખ્યા કે અમે આટલા દિવસમાં લગ્ન કરી દઈએ ને આવું બધું બનાવ્યા રાખ્યા. એટલે અમને ડાઉટ ગયો, એટલે અમે સ્થળાંતર જ્યાં છોકરી જોવા ગયા હતા એ જ ઘરે ગયા. એટલે છોકરીને જે બતાવ્યું હતું સ્થળ, એ સ્થળ ઉપર ગયા ત્યારે એ લોકોએ એમ કીધું કે આ ઘરની છોકરી છે જ નથી, બરોબર, અમારી પોતાની છોકરી નથી અને આ ઘરની નથી. મેં કીધું તો અમે અહીંયા જોવા આવ્યા હતા ત્યારે તમે હતા અને આ સંજયભાઈ કરીને અમને જોવા લેવા હતા. મને કે સંજયભાઈ તો અહીંયા 15 દિવસે ને મહિને દિવસે આવે છે અને આવા કામ કરે છે કે, એટલે એમાં અમારી છોકરી છે જ એવું નથી કે અમારી.